તો હવે ચોટીલાથી જવું છે આપણે ભોળાદ. બન્યા રહેજો આગળ વિડીયોમાં, આગળ મળશું. ક્યાં પહોંચીએ છીએ તમને આ વિડીયોમાં જાણવા મળશે. મિત્રો જાય છે ભોળાદ લીમડી હાઈવે ઉપર, લીમડી બાજુ જો નેર આવી છે, મસ્ત પાણી જાય છે અત્યારે ઉનાળામાં. ચાલો પાણી જોઈ જઈ તમને બતાવીએ. જો આમ નેર આવેલી જાય છે મોટી નદી જેવો, જો જોરદાર. અમારે ધનજીની મોજ છે પાછી આ બાજુ, આ બાજુ તિલકરાજ, બહુ પાણી આવેલું જાય છે મસ્ત. આ છે અમદાવાદ રાજકોટ હાઈવે. જય દ્વારકાધીશ મિત્રો. પહોંચ્યા છે લીમડી, હવે નાસ્તો કરવો છે. લગભગ દસક વાગ્યા છે. હવે લીમડી આવ્યા છે બસ સ્ટેન્ડ પાસે, નાસ્તો ઓર્ડર દીધો છે, નાસ્તો બનાવી લો. તિલકરાજ બ્લોગર છે, અમારે ધનજીની મોજ છે. ધનજી ગાંઠિયા ખાશો ને? હા, ગાંઠિયા ખાઈ લે એટલે વાંધો નથી. આવી જાવ ગાંઠિયા ખાવા લીમડીના, ફાફડા અને કઢી છે. નંબર પહોંચ્યા છે બગોદરા ચોકડી. હવે અહીંથી જવું છે ભોળાદ. આ બાજુ ભોળાદ છે અને આ બાજુ છે બગોદરા ચોકડી. વાગ્યા છે સાડા બાર થઈ ગયા છે બપોરના. રસ પીવા બેઠા છે. ચાલો આગળ મળીએ વિડીયોમાં, બન્યા રહેજો. તો મિત્ર જતા હતા ભોળાદ અને અહીંયા વચ્ચે આપણે જે પ્રાચીન હડપ્પા જે કહેવાતું એ બંદર, હડપ્પા સભ્યતાનું બંદર, ને આ બાજુ છે મ્યુઝિયમ છે. સામે આ રોડ ઉપર જ આવે છે અહીંયા. જોઈ શકો છો આ બધો એરિયા એ છે પ્રાચીન હડપ્પા બંદરનો.
હવે આપણે આમ હાલો.
ભોળાદ. હા ભાઈ, અહીંથી હવે જવાનું સુરાપુરા ધામ. જય સુરાપુરા દાદા. ભોળાદ આવી ગયા છે અને અત્યારે ગરમી બહુ છે ને, તો થોડાક હોટલ બેઠા છે, ઠંડુ પીધું, પછી દાદાના દર્શને જઈ. શક્ય હશે તો તમને પણ દર્શન કરાવશું. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. જય સુરાપુરા દાદા. મિત્રો, આપણે આવી ગયા છે ભોળાદ દાદાના સાનિધ્યમાં દર્શન કરવા. પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે. હવે દાદાના દર્શન કરી આવે સુરાપુરા દાદાના. શક્ય હશે તો તમને પણ દર્શન કરાવશું. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો તમને સારો લાગે વિડીયોને લાઈક, શેર અને નવા મિત્રો પહેલા વખત ચેનલ પર આવ્યા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, જય સુરાપુરા દાદા. ચાલો મિત્રો, તમે પણ દાદાના દર્શન કરી લો, સુરાપુરા દાદાના. પ્રસાદી ચાલુ છે. ચાલો મિત્રો, દાદાના દર્શન કરી હવે પ્રસાદી લેવા બેઠા છે.
તો સુરાપુરા દાદાના દર્શન કર્યા અને હવે અમે નીકળ્યા છીએ મિત્રો. હવે આગળ કઈ બાજુ જઈએ આગળના વિડીયોમાં આવશે. તો તમને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર ને નવા મિત્રો હોય પહેલી વખત.